તો નર્મદાના ધારાસભ્ય સહિત પાંચ લોકોને જામીન મળ્યા છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાની પત્નીને જામીન નથી મળ્યા. જામીન બાદ પણ ચૈતર વસાવા નહીં આવે જેલથી બહાર. પત્ની શકુંતલાને જામીન મળ્યા બાદ બહાર આવશે. ચૈતર વસાવાની પત્નીની જામીન અંગે આવતીકાલે સુનાવણી છે. વન કર્મચારીને માર મારવા ધમકાવવા મુદ્દે ચૈતર વસાવા જેલમાં છે. ગુનામાં આઠ આરોપીઓમાંથી પાંચને કોર્ટે જામીન આપ્યા છે.
નર્મદા જિલ્લામાં રહેવું નહીં, સાક્ષીઓને ફોડવા નહીં, દબાણ નહીં કરવું અને નર્મદા જિલ્લાની બહાર એમને રહેવાનું ટ્રાયલ ચાલે ત્યાં સુધી, અને એક લાખ રૂપિયાના જામીનનો છે. એમની સાથે બીજા પાંચ જણના જામીન મંજૂર કર્યા છે.
લોકસભાની ચૂંટણીના પ્રચાર પ્રસાર વચ્ચે જે રીતે ચૈતર વસાવા ઉપર જે કેસ કરવામાં આવ્યો હતો તેને લઈને, તેમના જામીનને લઈને પણ આજે ક્યાંક ને ક્યાંક ખુશી હતી, પરંતુ તેઓએ પણ એક પસ્તાવો મૂક્યો છે, ભલે જામીન થયા પરંતુ મારી પત્ની સાથે મને જામીન થશે તો જ હું બહાર નીકળીશ, જેને લઈને આજે શુભેચ્છા મુલાકાત અર્થે યુવરાજસિંહ પણ આવ્યા હતા. અને ખાસ વાત કરીએ તો તેઓ પણ અનેક લોકોના સામાજિક કામો પણ કર્યા છે. જે પ્રકારે આજે તમે એમને શુભેચ્છા આપવા આવ્યા હતા, શું તમને ખબર પડી અને કઈ રીતે હવે ચૈતર વસાવા બહાર આવશે અને એમની ચૂંટણીની કારકિર્દીની તૈયારી કેવી હશે?
ખાસ કરીને જોવા જઈએ તો આદરણીય ચૈતરભાઈ વસાવાનો જે નિર્ણય છે અને આદરણીય ચૈતરભાઈ વસાવાના જે સંપર્ક સૂત્રો છે તેના માધ્યમથી જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે, માહિતી એવી છે કે આદરણીય ચૈતરભાઈ વસાવાના જામીન એ ગતરોજ એ મળી ચૂક્યા છે એમને ન્યાયતંત્ર સમક્ષ. જ્યારે જામીન અરજી મૂકવામાં આવી તો ન્યાયતંત્રએ એમના જામીન મંજૂર કરી ચૂક્યા છે. અને આજે જામીન મંજૂર થયા છે ત્યારે એ સુવર્ણ અવસર હતો કે જ્યારે અયોધ્યામાં રામલલી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, એ જ સમયે અમને આ શુભ સંકેતો મળ્યા અને શુભ સમાચાર અમને પ્રાપ્ત થયા. એટલે કહી શકાય કે અમારા માટે તો ખૂબ ખુશીનો દિવસ હતો. અમારી જે ખુશીનો દિવસ હતો એમાં કહી શકાય કે સોનામાં સુગંધ ભળી એ પ્રકારના સમાચાર અમને પ્રાપ્ત થયા. અને આદરણીય ચૈતરભાઈ વસાવાની જે રીતે ઈચ્છા છે, આદરણીય ચૈતરભાઈ વસાવા જે અત્યારે કહી શકાય કે જેમના ધર્મપત્ની જે પણ અત્યારે જેલમાં છે રાજપીપળાની અંદર, તો એ જે જેલમાં છે તો ત્યારે એવું એક આશા વ્યક્ત કરી રહ્યા છે કે અમે બંને સજોડે બહાર આવશું. એટલે આ નિર્ણયને અમે આવકારી રહ્યા છીએ. અને જે એનો સજોડે બહાર આવવાનો જે નિર્ણય છે તેમાં જોવા જઈએ તો આવતીકાલના રોજ એટલે કે ચોવીસ તારીખના રોજ સુપ્રીમ કોર્ટની અંદર આદરણીય શકુંતલાબેન છે એ શકુંતલાબેનની જામીન અરજી મૂકવાની છે, એની પર સુનાવણી છે. અમને એવો આશાવાદ છે કે જે રીતે અત્યારે આદરણીય ચૈતરભાઈ ચૈતરભાઈ વસાવાનો જે જામીન મંજૂર થઈ ચૂક્યા હોય તો શકુંતલાબેનના પણ જામીન જે છે એ મંજૂર છે. એ લોકચામાં લોકચાહનામાં અત્યારે દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. જે રીતે એકસો છપ્પન પ્લસ પાંચની જે સરકાર છે, એટલે કે ભારતીય જનતા પાર્ટી અત્યારે એકસો છપ્પન પ્લસ પાંચ જે સીટો ધરાવે છે અને જે બીજા જે ધારાસભ્ય છે એને પણ અત્યારે એમ કેમ પ્રકારે તોડવાના જે પ્રયત્નો કરી રહ્યા છે તે ચોક્કસપણે એવું બતાવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક ડરી રહી છે. એટલે ચૈતરભાઈ વસાવાને પણ લોભ લાલચ અને પ્રલોભનો આપ્યા, તેમાં કોઈ પણ લોભ લાલચ કે પ્રલોભનમાં ફસાણા નહીં અને એને પ્રતાડિત કરવાના જે પણ કહી શકાય કે મોરચે એને જે પણ રીતે ષડયંત્રો કરવા પડે, જે પણ કાવતરાઓ કરવા પડે એ તમામ કાવતરાઓ કરી ચૂક્યા. અંતે એને જેલના સળિયા પાછળ મોકલ મોકલી આપવામાં આવ્યા અને રાજકીય કિન્નાખોરી રાખી એક ષડયંત્ર અને કાવતરાના ભાગરૂપે એને હેરાન પરેશાન અત્યારે કરવામાં આવી રહ્યા છે. પરંતુ આપણા દેશનું ન્યાયતંત્ર જે છે એ સક્ષમ છે, સ્વતંત્ર છે અને આજે ન્યાયતંત્ર એમને જામીન મંજૂર પણ કરી ચૂક્યા છે. આવનાર દિવસોમાં જો વાત હોય બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીની, તો ચોક્કસપણે અમે માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી માટે આ જ વખતે ભરૂચ લોકસભા જે સીટ છે એ સીટ જીતવી અઘરી છે. કેમ કે જે રીતે અત્યાર સુધી મનસુખભાઈ વસાવાને જે રીતે મૂકવામાં આવ્યા અને મનસુખભાઈ વસાવાએ જે રીતે કાર્યો કર્યા એનાથી સામાન્ય જે જનતા છે, એટલે કે ભરૂચ લોકસભાની જે સામાન્ય જનતા છે એ એ એમનાથી નારાજ છે, એનાથી નાખુશ છે અને એ કોઈના પણ મનને એ સુખી નથી કરી શક્યા.
ખાસ વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ ધીરે ધીરે રાજકીય વાતાવરણ માહોલ જામી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના નર્મદા પંથકમાં જે ચૈતર વસાવા જેલ કસ્ટડીમાં છે તેમને છોડવામાં આવવાના હતા અને તેને લઈને કેટલાક શુભેચ્છકો આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક પત્ની સાથે સહજોડે બહાર આવવાની વાતને લઈને તેઓ હાલ આદિવાસી સમાજમાં ખુશીની લહેર છે. યુવરાજસિંહ સહિતના અનેક લોકોએ પણ તેમની મુલાકાત લીધી છે અને હજુ પણ બે ત્રણ દિવસમાં તેઓ સહપરિવાર સાથે બહાર આવનાર છે. રાજેશ કુમાર સાથે દિનેશ મકવાણા.